ઉપલેટામાં વોર્ડ નંબર ત્રણ વિસ્તારના વાડલા રોડ પાસે આવેલા જૂનવાણી મકાનની છત મોડી રાત્રે અચાનક ધરાશયી થતા સિત્તેર વર્ષના વૃદ્ધાને પહોંચી ઈજા. rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં ચાલુ વર્ષે અનેક જર્જરિત મકાનો પડવાના બનાવો સામે આવ્યા. અગાઉ પણ મકાનના કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ થયાનો બનાવ સામે આવ્યો હતો. ફરી એકવાર ઉપલેટા શહેરના વોર્ડ નંબર ત્રણ વિસ્તારના વાડલા રોડ પાસે આવેલ શાંતાબેન મોજાભાઈ સોલંકીનો જૂનવાણી મકાનની છત ઉપરના સિમેન્ટમાં પતરા મોડી રાત્રે અચાનક ધડાકાભેર પડતા અકસ્માત સર્જાયો. મોડી રાત્રે અચાનક ધડાકાભેર છત પડવાના અવાજથી આસપાસના રહેતા લોકો પણ જાગી ગયા. બનાવની પાડોશીને જાણ થતાં તુરંત જ શાંતાબેનના મકાને જઈ તપાસ કરતા અંદર જ રહેતા વૃદ્ધા શાંતાબેનને સ્થાનિક લોકોએ મકાનની બારીમાંથી બહાર કાઢી તાત્કાલિક એકસો આઠ મારફતે ઉપલેટા સિવિલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા. ત્યાં તેની સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. આ ઘટનાની જાણ વોર્ડ નંબર ત્રણના સુધરાઈ સભ્ય અને સામાજિક આગેવાન ચંદ્રપાલસિંહ જાડેજા અને હરપાલસિંહ જાડેજાને થતાં તાત્કાલિક હોસ્પિટલે પહોંચી સમગ્ર હકીકતની માહિતી મેળવી ઉપલેટા નગરપાલિકા સરકાર સમક્ષ ગરીબ પરિવારને આર્થિક સહાય ચૂકવવા રજૂઆત કરી હતી.
જય માતાજી. મારું નામ હરપાલસિંહ જાડેજા. ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણની અંદર આવેલો વિસ્તાર વાડલા રોડ વિસ્તાર. વાડલા રોડ વિસ્તારમાં મામલતદાર ઓફિસની બાજુમાં અને એના પાછળના ભાગમાં એક નાના એવા પરિવારો વસવાટ કરે છે. ગત રાતના એકને ત્રીસ મિનિટના રોજ શાંતાબેન સોલંકીના મકાન ધરાશય થઈ ગયેલ હોય, શાંતાબેનને પણ ઈજા પહોંચી અને આવા એકદમ મકાન ધરાશય થઈ ગયેલું અને આજુબાજુના લોકોને અવાજ આવતા તેઓ પોતાના ઘરની બહાર નીકળી અને જોયું તો આ માજી ઈજા પહોંચેલ અને મકાન આખું એનું ધરાશય થઈ ગયેલું હતું. બીજા નંબરમાં માજીને તાત્કાલિક ત્યાંથી બારીમાંથી બહાર કાઢી, દરવાજો પણ આખો બંધ થઈ ગયો હતો, બારીમાંથી બહાર કાઢીને એમને સિવિલ હોસ્પિટલે પહોંચાડવામાં આવ્યા. આજ આ જાણ અમને અમારા સ્થાનિક કિશોરભાઈ તથા બીજા રહેતા આજુબાજુના આગેવાનો અમને જાણ કરી અને અમને ત્યાં હોસ્પિટલે પહોંચી તથા સ્થળ ઉપર આવીને મુલાકાત લીધી. તો આ એકદમ નાના અને ગરીબ પરિવારના માજી છે, તેમને કોઈ બીજો આધાર સ્તંભ નથી. તો મારી એવી વિનંતી છે કે નગરપાલિકા અથવા સરકારશ્રી દ્વારા જે કાંઈ આ માજીને આપણે સહાય કે મદદરૂપ થઈ શકે તો મદદરૂપ થાય એવી મારી વિનંતી છે. જય માતાજી.
જય ભારત. મારું નામ કિશોરભાઈ રીબડિયા છે. ઉપલેટા તાલુકામાં વોર્ડ નંબર ત્રણમાં અમે રહીએ છીએ. વોર્ડ નંબર ત્રણમાં નબળા વિસ્તાર રહે છે, નબળા કાચા મકાન છે. આની રજૂઆત સરકારશ્રીને અમે આમરણ ઉપવાસ પણ કરેલા છે. અને રાતકાલે કાલે રાતે જોરદાર અવાજ થયો મારા ઘરની બાજુમાં. અમે બાયણે નીકળ્યા તો એક ડોહીમા ઉપર મકાન પડ્યું હતું. એ મકાનમાંથી ડોહીમાને અમે બારીએથી રાતે દોઢ વાગે બાયણે કાઢી અને એકસો આઠ બોલાવી અને હોસ્પિટલ દાખલ કરેલા દાખલ કરી અને સારવાર હોસ્પિટલમાં મળી ગઈ છે. તો આ અમારું એવું અહીંના રહેવાસીઓનું નિવેદન છે સરકારશ્રીને કે અમને આ પાકા મકાનમાં યોગ્ય ક્ષેત્રફળે અમારે માપી ગયા છે. નગરપાલિકા દ્વારા કાંઈ કામ કરી દેવામાં લખીને અમને આપી દીધું, બે હજાર અઢારમાં રોજ કામ આપેલું છે, પણ હજી સુધીમાં કાંઈ એક કામ યોગ્ય નથી કર્યું. નથી કલેક્ટરથી સાહેબથી થયું કે નથી નગરપાલિકાથી થયું. કોઈ પણ અમે કાગળમાં જવાબ દઈએ તો અમે આ કાગળમાં અમે અમને જવાબ આપી દઈએ. આથી અમારું કોઈ પણ યોગ્ય કરે. જય ભારત.
વિપુલ ધામેચાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.